નમસ્કાર મિત્રો, અમારી Man ni Shakti ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નાગપાંચમની વાર્તા. આ વ્રત શ્રાવણ સુદ અથવા શ્રાવણ વદ પાંચમના દિવસે કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પાણિયારા ઉપર નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવી. ત્યારબાદ બાજરીના લોટથી ઠંડા ધીમા ચોળેલી કુલેરનું નિવેદ ધરાવવું અને એક ટાણું કરવું. એમાં આગલા દિવસે પલાળેલા મગ, મઠ, બાજરી સાથે કાકડી અને અથાણું ખાઈ શકાય. આ વ્રત કરવાથી ઘરમાં અવારનવાર થતા ઝઘડા નાશ થાય છે અને સંપ વધે છે અને નાગદેવતાની કૃપાથી ધન ધાન્યનો ભંડાર અખૂટ રહે છે. તો આજે આપણે આજના પાવન નાગપાંચમીના દિવસે આપણે એક સરસ મજાની પૌરાણિક કથાનું શ્રવણ કરીશું. પણ કથા શરૂ કરતા પહેલાં હું તમને રિક્વેસ્ટ કરું છું કે ઘણા લોકો અમારો વિડીયો જુએ છે પણ વિડીયોને લાઈક કરતા નથી. જો તમે એક લાઈક કરો છો તો અમારા માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. તેથી વિડીયોને એક લાઈક કરી જ લેજો. અને તમે ચાહો છો કે નાગદેવતાની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે તો કમેન્ટ બોક્સમાં જય નાગદેવતા અવશ્ય લખી દેજો. તો ચાલો આજનો વિડીયો આરંભ કરીએ. ઘણા વર્ષો પહેલાંની વાત છે. એક ગામમાં એક ડોશીમા તેના 6 દીકરા અને 6 વહુઓ સાથે રહેતા હતા. તેમાંથી 5 5 વહુને માતા પિતા હતા, પિયર હતું, પરંતુ સૌથી નાની વહુ શારદાને પિયરમાં કોઈ ન હતું. આથી બધા તેને નીચરી કહી મેણા મારતા. શારદાની સાસુ અને તેમની જેઠાણીઓ ઘરનું બધું જ કામ શારદા પાસે કરાવતા હતા. શારદા ઘરનું બધું જ કામ કરતી તો પણ તેને પૂરતું ખાવા પણ આપતા ન હતા. એક દિવસ ભાદરવા મહિનામાં શ્રાદ્ધના દિવસે ઘરમાં ખીર બની હતી. ઘરમાં બધાએ પેટ ભરીને ખીર ખાધી, પરંતુ કોઈને નાની વહુ શારદાને ખાવા માટે બોલાવી નહીં. શારદાને સારા દિવસો જતા હતા. ગર્ભવતી હોવાના કારણે તેને પણ ખીર ખાવાનું મન થયું હતું. તેથી તે તેની સાસુ પાસે ખીર માંગવા ગઈ, પણ તેના સાસુએ તેને રસોડામાં તપેલીમાં જે હોય તે ખાઈને વાસણ માંજવાનું કહ્યું.
શારદાએ રસોડામાં આવીને જોયું તો ખાવાનું કંઈ ન મળે. આથી ઉદાસ થઈને વાસણ ટોપલામાં ભરીને નદી કિનારે માંજવા જાય છે. વાસણ માંજતા ખીરની તપેલીમાં બાજેલા પોપડા સિવાય બીજું કંઈ ન હતું. આથી તે નિરાશ થઈ ગઈ. છતાં પણ તપેલીમાંથી પોપડા ઉખાડી એક કાપડમાં ભેગા કરી એક ઝાડ નીચે મૂકી રાખ્યા. તેણે એમ કે વાસણ માંજી લીધા પછી નિરાંતે ખાઈશ. પછી તે વાસણ માંજવા લાગી. ઝાડ નીચે કપડામાં ભેગા કરી તેણે પોપડા રાખ્યા હતા તે એક નાગણ આવીને ખાઈ ગઈ. તે નાગણ પણ ગર્ભવતી હતી. થોડી વારમાં વહુ વાસણ માંજી ઝાડ પાસે ગઈ તો કાપડમાંથી પોપડા ગાયબ હતા. નાગણ આ બધું ઝાડ પાસે સંતાઈને જોતી હતી. તેના મનમાં એમ કે ઘણા મને ગાળો બોલશે, પરંતુ તેને આશ્ચર્ય થયું. આ વહુ એમ બોલી કે જેણે ખાધા હોય એનું પેટ ઠર્યું. આ સાંભળી નાગણ ખુશ થઈ ગઈ અને મનુષ્ય સ્વરૂપમાં દર્શન આપતા કહ્યું, બહેન, તું ખૂબ દુઃખી લાગે છે. બહેન, તને કઈ વાતનું દુઃખ છે? જવાબમાં શારદાએ પોતાનું દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે મારા પિયરમાં કોઈ સગું નથી, એટલે મને સૌ મેણા મારે છે. વળી થોડા દિવસોમાં મારો ખોળો ભરાવાનો છે. મારા કોઈ ભાઈ બહેન નથી, હું કોને ખોળો ભરાવા બોલાવું? આટલું બોલતા તેની આંખોમાં આંસુ આવી ગયા. શારદાની વાત સાંભળી નાગણનું દિલ દ્રવી ઉઠ્યું અને કહ્યું કે તું રડીશ નહીં, તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી. તારો ખોળો જ્યારે ભરાવાનો હોય ત્યારે તું મને આમ જ મારા રાફડા પાસે આવીને મને આપી જજે. આ સાંભળી વહુ ખુશ થઈ ગઈ. થોડા દિવસ પછી વહુને ખોળો ભરાવાનો દિવસ આવ્યો. જેઠાણીઓ નાની વહુને મેણા મારવા લાગી કે પિયરમાં તો કોઈ નથી, તો પછી એને ખોળો શેનો ભરાવાનો? આ સાંભળી શારદા વહુ દુઃખી થઈ અને સાસુને કહ્યું કે મારા પિયરમાં દૂરના એક સગા છે, મારે તેમને કંકોત્રી મોકલાવવી છે. સાસુએ ના છૂટકે મોટી વહુ પાસે એક નાની ચિઠ્ઠી લખીને નાની વહુ શારદાને આપી. શારદા ખુશ થતી કંકોત્રી લઈ રાફડા પાસે પહોંચી અને ત્યાં મૂકી પ્રાર્થના કરી ઘરે પરત ફરી.
ખોળો ભરાવાનો સમય થયો એટલે જેઠાણીઓ અંદર અંદર મશ્કરી કરતા કહેવા લાગી કે આજે તો નાની વહુ તરફથી આપણને પહેરામણીમાં ખૂબ સરસ ઘરેણાં, વસ્ત્રો મળવાના છે. તેના પિયરવાળા ગાડું ભરીને હમણાં જ આવતા હશે. શારદા આ સાંભળી નિરાશ થઈ ગઈ અને મનોમન નાગદેવતાને પ્રાર્થના કરવા લાગી. ત્યાં તો સાચે જ દૂરથી ગાડાઓનો અવાજ સંભળાવા લાગ્યો. સૌ કોઈ એક ધારું એ દિશામાં જોવા લાગ્યું. થોડીવારમાં ગાડા આંગણામાં આવીને ઊભા રહ્યા. એમાંથી રૂપ રૂપના અંબાર સમાન નાગણ, નાગદેવતા અને નાગકુમારો ઉતરવા લાગ્યા. તેમની પાછળ બે નોકરો સોનાની પેટીઓ લઈને ઉતરવા લાગ્યા. તેમની પાછળ અન્ય ગાડા પણ આવીને ઊભા રહ્યા. શારદાનો ખોળો નાગકુમારોએ ધામધૂમથી ભરાવ્યો. દરેકને પહેરામણીમાં સોના, રૂપા, હીરા, માણેકના દાગીના, મોંઘા વસ્ત્રો આપી બધાને ખુશ કરી દીધા. ખોળો ભરાઈ ગયા પછી નાગણે શારદાની સાસુને કહ્યું, વેવાણ, અમારી દીકરીને વિદાય આપો. સુવાવડ પતી ગયા પછી સગવડે હું એને જાતે મૂકી જઈશ. સાસુ બિચારી શું બોલે બોલે, એ તો બધું જોઈ હબકી ગયા. નાગણ શારદાને લઈ વિદાય લીધી. શારદા નાગણ સાથે ગઈ તો ખરી, પણ મનમાં ને મનમાં મૂંઝવણ અનુભવતી હતી કે નાગણ એને ક્યાં લઈ જશે? પણ રાફડા આગળ આવીને નાગણે હાથ ફેરવતા જમીન ખસી. ભોંયરું દેખાયું. એ ભોંયરામાં થઈ એવો મહેલમાં આવ્યા. રાજા કરતાં પણ ભવ્ય મહેલ જોઈ શારદા આશ્ચર્ય પામી. નાગણે શારદાને કહ્યું કે તારે હવે કંઈ કામ કરવાનું નથી, ખાઈ પીને હિંડોળા પર ઝૂલવાનું છે. હા, ફક્ત તારે એટલું જ કરવાનું છે કે સવાર, બપોર, સાંજ આ રૂપાની ઘંટડી વગાડીને તારે બધા નાગકુમારોને ભેગા કરી દૂધ આપવાનું છે. શારદાએ આ કામ સહર્ષ સ્વીકારી લીધું. દિવસો પસાર થવા લાગ્યા અને શુભ દિવસે તેને દેવ જેવો દીકરો આવ્યો. બધા રાજીના રેડ થઈ ગયા. છોકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો. એક દિવસ શારદા વાસણમાં ગરમ દૂધ ઠારવવા મૂકીને કંઈક કામ કરવા જતી રહી. એટલામાં છોકરાએ રૂપાની ઘંટડી લઈને વગાડવા માંડ્યા.
ઘંટડીનો અવાજ સાંભળી બધા નાગકુમારો દોડતા આવ્યા. આ જોઈ છોકરો ગભરાઈ ગયો અને તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ. તેમાં બે નાગકુમારોની પૂંછડી કપાઈ ગઈ. બીજા નાગકુમારોએ ગરમ દૂધ પીતા તેના મોઢા દાઝી ગયા. નાગકુમારો બાળ્યા અને બુછિયા થઈ જતા છોકરા ઉપર ગુસ્સે ભરાયા અને તેને કરડવા દોડ્યા. એટલામાં શારદા આવી છોકરાને બચાવી લીધો. નાગકુમારોની આવી દશા જોઈ તેને ખૂબ દુઃખ થયું, પણ નાના છોકરાને શું કહી શકાય? નાગ નાગણીએ નાગકુમારોને શાંત પાડ્યા, પણ નાગકુમારોના મનમાં દાજ હતી. થોડા દિવસ પછી શારદાને સાસરીમાં વિદાય આપી. સાસરીમાં પણ શારદા હવે માનીતી થવા લાગી. આથી જેઠાણીઓ તેના પર દાજે બળવા લાગી. બીજી બાજુ નાગકુમારો પણ શારદાના છોકરાઓ પર દાજે ભરાયા હતા. આથી તેને કરડવા માટે તેના ઘરે આવી છુપાઈ ગયા. એટલામાં શારદા પાણીનું બેડું ભરીને આવી. ઉભરામાં તેને ઠેસ આવતા તે બોલી ઉઠી કે ખમ્મા મારા બાળિયા, બુચિયા વીરાને. આ સાંભળી નાગકુમારોને વિચાર આવ્યો કે બહેન કેટલી સારી છે, હજી પણ આપણને યાદ કરે છે. આવું તેઓને બે ત્રણ વાર અનુભવ થયો. બહેનનો પ્રેમ જોઈ નાગકુમારોએ છોકરાને કરડવાનો વિચાર માંડી વાળ્યો. પછી એક દિવસ શારદાના છોકરાએ જેઠાણીના દૂધની તાબડી ઢોળી નાખી. આથી ગુસ્સે થઈ તે બોલી, અમારા દૂધ ઢોળવાથી તમારા હાથમાં શું આવ્યું? તમે તો મોટા ઘરના છો એટલે કાલે ગાયો ભેંસો વસાવી શકશો, પણ અમે ક્યાંથી લાવી શકવાના હતા? આ સાંભળી શારદાને ખૂબ જ દુઃખ થયું ને એ દિવસે તે છોકરાને લઈને નાગમાતા પાસે પહોંચી અને પોતાના દુઃખની વાત કરી. નાગમાતાએ આશ્વાસન આપી બીજા દિવસે નાગકુમારોને ગાયો લઈને તેની સાથે મોકલ્યા. તેમાંથી કેટલીક ગાયો જેઠાણીને આપી. આથી તેઓ ખૂબ જ ખુશ થયા. આખા ઘરમાં આનંદ છવાઈ ગયો. દેરાણી જેઠાણી અને સાસુ બધા હળીમળીને તેમના ઘરમાં રહેવા લાગ્યા. શારદાને તેની જેઠાણીઓ સગી બહેનની જેમ રાખવા લાગી. હે નાગદેવતા, તમે જેમ નાની વહુ શારદાને ફળ્યા એમ સૌને ફળજો. ધન્યવાદ.